જય રવરાયમાં, રામ રામ સીતારામ મિત્રો બધાને. આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું યુટ્યુબમાં, મોટા લોંગ બ્લોગ. તો આખરી બસ કેશોદથી આવ્યા છીએ. હાથ મારવા જો આપણે આ ભેંસ મારવા ધોળે મિત્રો, ઘરના ને ઘરના માર નાખે. જોઈ શકો, એક આપણે અહીંયા બાંધી છે, જોઈ લ્યો. એક અહીંયા બાંધી ને એક અહીંયા છે, જોતા રહ્યો. આ આપણે પાડો છે, જોઈ લ્યો, આ આપણે પાડો. તો એક મિત્ર, એક દુઃખદ ઘટનાની વાત છે, પણ એક ભેંસ આપણે જે વહી ગઈ છે, આપણે વેચી દીધી. તમને ખબર હશે કે અહીં બાંધી હોય જો અહીં. હવે એ ખીલો મિત્રો ખાલી થઈ ગયો. એ ભેંસ 2 લાખની ભેંસ હતી, પણ કહે ને કે કઠણાઈ નડે, આસર બંધ થઈ ગયો મિત્રો, ને આસરનો 1 લાખ ઉતરી ગયો. એના કારણે ભેંસ 1 લાખમાં મિત્ર વહી ગઈ. બાકી તો એના 2 લાખ રૂપિયા આવત, પણ કહીને ઘણા કે કઠણાઈ નડે, એ સાચી વાત છે ભાઈ, કઠણાઈ નડે યાર. પછી બીજી ભેહું પણ છે. જો મિત્ર, આ ઢારી અટાણે ખાલી છે અત્યારે, કંઈ ત્યાં ભેહુંને કંઈ બહુ બાંધવાનું ન હોય ને બીજા ગયા છે આપણે વાડામાં ચરવા. ત્યાં આપણે વાડો છે, લીલું લીલું ખાઈ આવે મસ્ત મજાનો, એટલે ઘેર કંઈ ખવડાવવાનું ન હોય. જ્યાં હાકરું પડ્યું એમને એમ છૂટી. એક આ પાડી છે ને બીજી ભેંસ બાંધી આપણે, ને એક અહીંયા છે પાડો. તો એટલું બધું છે આપણે. ને બીજા છે ખડેલા જે જાજા બધા, એ આપણે બાજુનો વાડો છે ને ત્યાં ગયા, કોક દીક એ બાજુ જાય ત્યાં દેખાડી. કાં લગભગ તો જવાનું જ છે હમણાં થોડીક વારમાં ત્યાં. ત્યાં જઈને આપણે તમને દેખાડશું વાડો બાડો ભીહું ને આપણી. ને ત્યાં પણ બાજુમાં રામાપીરનું મંદિર પણ છે, એ પણ દેખાડશું. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તમને જોવાની મજા આવે તો કોમેન્ટ કરજો. તો આવા આવા ચાલુ રાખશું આપણે. બાકી જોઈ શકો છો. તો આગળ વાડામાં જઈએ આપણે, ચાલો બતાવીએ, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે. થોડોક છેટું છે, આગળ પૂગી જાઉં, હાલીને જઈએ આપણે. તો જોવો તમે આગળ બ્લોગમાં, આગળ ત્યાં જઈને બતાડું તમને. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે રામાપીરના મંદિરે. જોઈ શકો છો આ રામાપીરનું મંદિર છે અને આ ઘાણો છે માંડવીનો, તેલ કાઢવાનું ને માંડવી ફોલાવવાનું, તમે જે પણ કહો એ. ને આ રામાપીરનું મંદિર છે ને આ આપણો વાડો છે. તો આગળ બના રહ્યો બ્લોગમાં. આ મિત્રો જુઓ રામાપીરનું મંદિર છે, આપણે અંદર જઈને પણ બતાડશું ને અહીંયા આપણો વાડો છે. જો વાં ખડેલા આપણા છે જે સરે છે, દેખાય? ઝૂમ કરીને દેખાડું પણ કેમેરો ફાટી જાય. તો જોયું મિત્રો, એ આપણો વાડો, આ રામાપીરનું મંદિર ને આપણે વાડાની અંદર જઈને દેખાડીએ તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, જોવાની મજા આવે તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ દેખાડી, તમારો સપોર્ટ દેખાડજો મિત્રો, થોડો ઘણો તમારો સાથ સહકાર આપજો. ને જે કોઈ ભાઈ કહે કે આ વિડીયા બનાવવા હેલા છે, તો વિડીયા બનાવવા હેલા નથી ભાઈ. વિડીયામાં આમ હાથ ઊંચો રાખી રાખીને હાથ દુખવા માંડે. તમે ટ્રાય કરજો એક પેલી, ખાલી 15-20 મિનિટ આમ રાખો હાથ તમારો ઉપર, તો તમારો પણ હાથ દુખવા માંડશે. અને તમારા માટે મિત્રો મારા ઘરેથી ચાલીને તમને વાડો બતાવવા અહીંયા આવ્યો છું. સોરી, થોડુંક ઝૂમ થઈ ગયું હતું, જોઈ શકો તમે. અત્યારે આપણે આને ખોલીને સાઈડમાં લઈ લઈએ, જવાનો રસ્તો કરીએ આપણે ક્લિયર. તો રસ્તો થઈ ગયો છે આપણો ક્લિયર, ક્લિયર થઈ ગયો. એક જ મિનિટ મિત્રો, આ હે ને આને પાછું બંધ કરવું જોઈએ, નકર હમણાં હે ને હું ની અંદર જઈને તો ખડેલા નીકળી જાય, મારે વાહા લગ્ન આવશે. આને થોડુંક ધડીને સાઈડમાં કરી દઈએ આપણે, બરાબર. આ વાળો તો તમે જોઈ શકો છો, અને આપણે બંધ કરી દઈએ એટલે ખડેલા કે જાય નહીં. એ ખાડો આવ્યો, હમણાં પડી જાય. તો જોઈ શકો છો આ આપણો વાડો છે ને વાં સમાધિ છે બધા, જે બાપુ લોકોને હોય ને એ બધાની સમાધિ ત્યાં છે. બાકી જો આપણા ખડેલા આમ સરે ને આ માંડવી ફોલવાનો ઘાણો છે ને આ આપણો વાડો છે.
આપણે જઈએ એની પાસે, ખડેલા પાસે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ઓલો થોડોક ઝૂમ થઈ ગયું હતું, પણ કંઈ વાંધો નહીં, મને કંઈ ખબર ન પડી કે થોડોક વિડીયો ઝૂમ થઈ ગયો હતો. મેં એમને એમ આમ ફેરવી નાખ્યો. આમાં પાણી જ છે મિત્રો, પાણી પાણી. આમાં હરપું બધું ફરતું રહેતું હોય. આપણે એ કંઈ ધ્યાનમાં લેતા આપણે અહીં ઉપર ચડી જઈએ. અહીંથી ચડાઈ જો આ પારા માથે થઈને. આ કેડી છે, અહીંથી જવાની, અહીં થઈને પારા માથે ચડી જવાનું. આ કેડી કેડીએ ઉપર ચડી જવાનું. અહીંયા મસ્ત મજાનો એક ખાટલો લઈને સૂતા હોય મિત્રો, ટાઢો ટાઢો પવન આવ્યા રાખે, મજા આવે. ને અહીંયા આપણો લીપુરા ડેમ છે, એ તમે જોઈ શકો. ને આપણે ખડેલા આવી ગયા મન દેખીને બધા. એ ખડેલા ઘેર નહોતા મિત્રો, કાંટા છે અહીં ઉપર. તો આ ખડેલા ઘેર નહોતા એટલે બસ. જો આ ઘેર નહોતા આપણે, એ અહીં વાડામાં આપણે અહીં સરવા મોકલીએ, આ લીલું લીલું ખાય ને એટલામાં એટલા મજા કરે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોયા રાખો. જો આ બધું ખડેલા છે આપણા એટલા બધા, જો આ બધા આપણા ખડેલા છે. ને અહીંયા આપણી પાછળની કોરા અહીંયા પણ ડેમ છે આપણે મિત્રો, આપણો ગામનો ડેમ છે અહીં પાછળ. ને અહીંયા આ વચમાં એકલો પારો આવી જાય ને અહીંયા આપણા ખડેલા સરે છે. તો અહીંથી આપણે ચાલો જઈએ, નકર આપણે જોઈને એ ખાહે નહીં. તમે કન્ટિન્યુ બ્લોગમાં જોઈ રાખો. રામાપીરનું મંદિર પણ બતાડી દઉં. એ થોડા કાંટા છે ઉપરની બાજુમાં, તો કન્ટિન્યુ બ્લોગ જો. અહીંથી આપણે નીચે જઈએ. તડકો પડે છે ને કંઈ દેખાતું નથી. આ મિત્રો એટલા એટલા વિડીયો બનાવવા છતાં પણ કોઈ પણ ભાઈ આવે છે, વિડીયો જોઈને વયા જાય છે મિત્રો, અને વિડીયોને સપોર્ટ પણ નથી કરતા અને વ્યૂ પણ નથી આવતા વિડીયોમાં. તો જરાક તમારા ભાઈને સપોર્ટ કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો આપણે તમને વાત તો નહીં કરી હોય તો વાત કરી દઉં. તો હું છું મિત્રો, આપણું ગામ, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને ગામ ચાંદીગઢમાં રહું છું. તમે ઘણીવાર સાંભળ્યું હે સોનલધામ મઢડાનું નામ. એની બાજુમાં આપણે ચાંદીગઢ 2 કિલોમીટર થાય. સોનલધામ મઢડાની બાજુમાં ચાંદીગઢ, જે સોનલધામ વિશ્વભરમાં પ્રખ્યાત છે, જેના દર્શન માટે ઘણા લોકો મન્નત પણ માગે છે અને દર્શન માટે પણ સોનલધામ મઢડા આવે છે. આ જરાક બંધ કરી દઉં, નકર ખડેલા નીકળી જશે. તો આ વિડીયો મિત્રો એક મિનિટ સ્ટોપ કરું છું, કારણ કે આ બંધ કરી દઉં. જો સરખું જો આ નીકળી ગયું ને તો બાપા હારા હોય નહીં રહેવા દે, એટલા માટે આ જરાક બંધ કરી દઉં. તો ફાઇનલી મિત્રો બંધ થઈ ગયું આપણું. હવે આપણે જઈએ રામાપીરના મંદિરે. તો બ્લોગમાં બન્યા રહો, કદાચ વિડીયો મોટો થઈ શકે. 10 મિનિટનો તો થઈ ગયો છે, કંઈ વાંધો નહીં, તમે દૂરથી જોઈ લો. હવે અંદર જવાનો બહુ સમય નથી, તો એ દેખાડી દઉં. આ રામાપીરનું મંદિર, જ્યાં આપણે 1900ની સાલમાં મિત્રો મંડપ થયો હતો અહીંયા. પછી આ મંદિર બનાવવામાં આવ્યું, એવી રીતના છે. 1900ની સાલમાં મંડપ થયો હતો અને પછી તે મંદિર બનાવવામાં આવ્યું. મંડપ પણ અહીંયા જ થયો હતો આપણા વાડામાં અંદર. ત્યારે હું થોડોક નાનો લાગતો. જોઈ શકો મંદિર. આપણે આવશું એમ તો એ દેખાડશું તમને રામાપીરનું મંદિર, પાછું અંદર જઈને દેખાડશું. અટાણે તો બ્લોગ બહુ મોટો થઈ ગયો છે, એટલો આપણી પાસે કંઈ કોમ્પ્યુટર કે મિત્રો છે નહીં કે જેનાથી એડિટ થઈ શકે, કે કંઈ નથી માઇક આપણી પાસે. ઘણા લોકો હોય કે જેની પાસે માઇક હોય છે, એ માઇક લગાવીને વિડીયો ઉતારતા હોય, પણ મિત્ર આપણી પાસે ક્યાંય પણ માઇક પણ નથી અને એડિટ કરવા માટે કોમ્પ્યુટર નથી. આપણી પાસે એક આ મોબાઈલ છે આવો, જેનો કેમેરો પણ સરખો નથી હાલતો. એમાંથી આપણે બ્લોગ ઉતારીએ ને તમને બતાવીએ ગામનો નજારો. વાડીએ જાશું ત્યાં આપણે પાછો વિડીયો ચાલુ કરશું.
ત્યાં લગન આપણે આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. જો તમને જોવાની મજા આવી હોય અને આનંદ આવ્યો હોય તો વિડીયોને આપણે લાઈક કરી દેજો, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું આગળ આપણે કંઈ કહેવા માગતો નથી. અને હજી આપણે કંઈ એવું કંઈ માઇક કે લેવાનું થતું નથી મિત્રો, એવું કંઈ આપણે બહુ સપોર્ટ નથી તમારો એટલો આપણે માઇક કે એવું કંઈ લઈ શકીએ, સ્ટેન્ડ કે વિડીયો બનાવવાનું. તો તમે એવો સપોર્ટ દેખાડો તો આપણે માઇક પણ બધું મોબાઈલને એક્સચેન્જ કરશું. તો આપણે આ બ્લોગને એન્ડ કરીએ ને તમે નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. ઓકે.